રાંદલમાં આવ્યા સૂર્યલોકમાં, સાયાને બોલાવી કે અહીંયા આવ. શું? હવે હું પાછી આવી ગઈ છું, તું અહીંથી જા. સાયા કે માં શું વાત કરો છો, અમારે ત્રણ સંતાનો અને હું ક્યાં જાઉં? રાંદલ માતાએ કીધું, સૂર્યલોકમાં તું એની સાથે નહીં રહી શકે, તારા ત્રણે ત્રણ સંતાનો એની જવાબદારી મારી. રાંદલમાએ સાયાના ત્રણેય સંતાનો એને પોતાના ગણ્યા. સાયાને કીધું, તું મૃત્યુલોકમાં જા, જ્યાં સુધી મૃત્યુલોકમાં મારા પતિ હશે ત્યાં સુધી તું એની સાથે રહેજે. જેમ મારા પતિએ મારા ઉપર ક્રોધ કર્યો, તેજ વધાર્યું અને મેં તને પ્રગટ કરી. જ્યારે મૃત્યુલોકમાં મારા પતિનું તેજ વધે ત્યારે લોકો છે એ તારા શરણે આવશે. સૂર્ય બહુ તપે એટલે આપણે શું કહીએ, હાલો ક્યાંક સાયામાં જઈએ, છે ને? એ સાયા માતાજીએ મૃત્યુલોકમાં મોકલી. છોકરાઓની જવાબદારી મારી, મારે મૃત્યુલોકમાં કરવાનું શું? જગતના જીવોને સુખ આપવાનું. દીકરાઓને હું રાખીશ, મને જે નિવેદ ધરવામાં આવે એમાં તને તારો ભાગ મળશે. જ્યાં મારી પૂજા થાય મારી સાથે એ સાયા તારી પણ પૂજા થશે. બે લોટા એટલે છે, એક રાંદલ અને એક સાયા. બે લોટાનું કારણ એ છે. હવે પેલો ચોખો અક્ષત એ સૂર્યનારાયણ પાસે આવ્યો. તમે બે પતિ પત્ની, એમાં મારે શું સમજવું? કારણ કે ચોખો પડ્યો ને કીડીના ડબડીમાં, રાંદલમાં એને શ્રાપ દઈ દીધો કે જા કોઈ દિવસ સ્ત્રી ચાંદલો કરીને ચોખા નહીં ચોડે અને ન ચોડાય. રાંદલમાં એ શ્રાપ આવ્યો કે જા સ્ત્રી, એટલે ચોખો કે ભગવાન એમાં મારે શું સમજવું? દેવતાઓને પ્રિય છે ચોખા. અક્ષતાસ્ત સુરશ્રેષ્ઠ કુમકુમ માગતા સુશોભિતા. દેવતાઓને કંકુવાળા ચોખા ચડાવો પ્રિય છે.
એટલે સૂર્યદેવે કહ્યું, શ્રાપ લાગ્યો છે એટલે તું અપવિત્ર થયો. તો હવે દુનિયામાં કેટલી વસ્તુ પવિત્ર છે? ગંગા પવિત્ર છે, દૂધ પવિત્ર છે, ઘી પવિત્ર છે, ગાય પવિત્ર છે, અનાજ પવિત્ર છે. આ કોઈ દી અશુદ્ધ થતા નથી, કોઈ દી અશુદ્ધ ન થાય. તો ચોખાને ભગવાને કીધું કે દૂધ પવિત્ર છે, તું દૂધનો સહારો લે તો દેવી તને અપનાવશે. ચોખાએ દૂધનો સહારો લીધો, દૂધની ખીર બની, રાંદલમાં એ સ્વીકારી. ખીર ખાંડને રોટલી ભોળી ભવાનીમાં, ઉપર પાપડનો કટકો. આ રાંદલમાંનો નિવેદ છે. બે લોટા શા માટે, ઘોડો શા માટે ખૂંદીએ? હવે રાંદલમાં દીકરા શા માટે આપે? રાંદલમાં જ કેમ સંતાન આવે? જો જે ઘરમાં સંતાન ન હોય, વંશ વેલો 4 5, એક દીકરો પરણે, બીજો પરણે, ત્રીજો પરણે, વેલો આગળ ન વધે, તો પછી શું કરીએ આપણે? કુંડળીઓ જોડાવે ને આ કરે.